અમૃત પુષ્પ કેન્દ્ર રાજકોટ, Umesh Kamariya. આ બેન કાલે આવ્યા હતા અને આજે બીજો દિવસ છે ને, એક્યુપ્રેશર માટે આવ્યા હતા.
હા.
કાલે આવ્યા હતા અને આજે આવ્યા હતા. એને શું તકલીફ હતી અને શું ફાયદો થયો એના શબ્દમાં સાંભળીએ. તમારું નામ, ગામ?
ચંદ્રિકાબેન. બાદનપર.
હવે શું તકલીફ હતી?
પગ દુખતો હતો આખો કમરથી.
કમરથી એ થાપો અને કાંડું, ટૂંકમાં આખો પગ જ દુખતો હતો.
હા, કાંડા. પગ, હા.
કેટલા સમયથી અને એમાં શું શું કર્યું હતું?
ચાર મહિના થયા. ફિઝિયોથેરાપી કરાવી હતી ને એમઆરઆઈ બધું કરાવ્યું, દવા લીધી હતી.
હા, એમાં શું કીધું હતું?
નસ દબાઈ છે એમ કીધું.
ગાદી ખસી ગઈ અને નસ નસ દબાઈ.
ગાદી ખસી.
અને શું કરવાનું કીધું હતું?
ઓપરેશન કરાવવાનું કીધું હતું.
ઓપરેશન કરાવવું પડશે. હવે તમને લાગે હે?
ના, હવે એવું નથી લાગતું.
બે દિવસ થયા ને આપણે, કેટલો ફાયદો?
હા, પચાસ સાઠ ટકા જેવું છે.
સાઠ ટકા જેવો ફાયદો છે. અને આખા દિવસમાં આજે કેટલો દુખાવો હતો? ઓછો જ રહ્યો કાલે કરતા, એટલે ફાયદો છે.
આજ ઓછો, હા, ઓછો રહ્યો. હા, કાલ
હવે ઓપરેશન કરાવવાની જરૂર લાગે છે?
ના, નહીં હવે.
તો તમારું શું કહેવું થાય બીજાને, આ કરાય કે?
હા, આનેથી મને ફાયદો છે એટલે હું કહું છું કે આ કરાવાય.
હા, તમને ફાયદો થયો એટલે કયો. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.